તો આ જો હસ્તિકા બેન ને ક્રિષ્ટા બેન ને ઝીણી બેન આવ્યા છે અને આયુષભાઈ તો હા અમે કણે વીડિયો ઉતારવા બેહી ખડ કાઢવા મળ્યા. અને આ બે નિરાતે બેઠા છે ને આ જો હસ્તિકા અને આ જો રમવા માંડ્યું. આપણે હને હવે દેવાંશીની વાડીએ જવાનું છે દાંતડી અને સાઈસ લેવા.
ચલો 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 મેં ચલી.
હાલો હાલા જઈએ આપણે સાઈસ લેવા હાલા જાય. અહીંથી હોપટ પડવું હતું પણ હોપટ ન પડ્યા.
બધાને એક
અને હવે
બોર લેતા જાવી રોડ આવીને બોર લેતા જાવી. હા, જોજો બોર આવે ને તમને કહેજો, ભાવે ને તો કોમેન્ટ કરજો.
હા હા હો તમે આ પર પ્રકાશ કાકાનો આ વીડિયો તમે જોતા હશો. આ જો એની વાડી છે, આ જો એની પાડી, આ જો શીકુડી ને એવું બધું છે.
હવે પાડી છે ગટુ.
હવે આપણે જવાનું છે હાલ્યા જઈને. જો ઠેઠ ઓલા પણ જવાનું છે, આનથી રોડે રોડે જવાનું.
શાક જેની છે દેવાય પણ
જો હવે આનથી આપણે આ રસ્તે વહી આવ્યા છીએ. જો પાણી પાય સણાને, જો
બોર નથી, બોર નથી,
બોર નથી, જો બોરડી છે પણ નથી, આશા છે એ તો. પણ જો અહીંયા જો પાણી, જો ઠેઠ આટલા ફડા પાવાનું હોય. જો હજી જો કાસા બોર છે, જો અહીંયા જો જો આ બે ત્રણ પાકા છે.
હાવ માવ
હાલો વળતા હાલો હાલા છે.
થોડું બોલતા હવે તો કઈ પાકી રાખી ગયા હોય પાકી ગઈ.
જો પગી ગયા છીએ આપણે. જો અહીંયા અમે દેવાંશી વાડીએ પગી ગયા છીએ. અહીંથી અમને ઘર બતાવી છે અહીંથી. જો અને આ કૃષ્ણને દાદાની વાડી હતા ને અહીંથી બતાવે અને દાદા પીપર હતા બતાવશે. અને અહીંયા જો આપણે પગી ગયા છીએ.
અહીંથી હોપટ ન પડો તો કેમ ના ફૂગી જાય.
અહીંથી હોપટ પડ્યા હોત તો કેરું ને પગી ગયા હોત. જો આ દેવાંશીની વાડી છે, જો
ઓલી પાડી ત્યારે તો લઈ
તે. અને અહીં જો ખાડો ખાડો છે, જો ઓલકા કૂવો છે.
મને દેખાડો, એ મને દેખાડો. ઓલા પડે ઓલા પડે
અને અહીંથી હવે આપણે હોપટ પડવાનું છે. આવડે નિરાલીને ઘરે જવાનું છે.
અમારી સાસ નથી.
એને ઘરે સાસ નથી અને આપણે દાંતડું ન મળ્યું અને સાસ નથી.
તમારા પગના નિશાન પડ્યા.
હવે આપણે જઈએ છીએ મિરાલીને ઘરે.
આ એમાં માં કઈક વાયું છું.
આમ જો ઓલા બે આગળ વહી ગયા ને અમે ત્રણે પાછળ વહી ગયા.
ધીરે ધીરે જો જો
હા સાનવી બેન હે ને હળવું હળવું હાલે છે એટલે હાલવા દેતી નથી ને હાલતી નથી.
એ
અને અહીંયા ધ્યાન રાખજો, એ વાયર છે જો મોટરનો. સામે કૂવો છે એટલે વાયર લાંબો કરેલો.
જો ઓલા બધા રોડે ઠેઠ પગી ગયા અને આપણે વાંહે રહી ગયા. અને આપણે દોટવું પડશે. સાનીબેનની દોટા. હાલો આપણે વહી જઈએ. જો આયુષભાઈ હસ્તિકા બેનને બોલાવે છે. જો આયુષભાઈ જો, અને આમ જો કેમેરો, આમ જો આયુષભાઈ કેમેરો લઈને આવ્યા છે. જો સ્માર્ટ વોચ પહેરેલી છે. અને ઓલા બે ઓલ કે વહી ગયા. અને આ જો મારા ભાઈ ભાઈ કરતા આવી ગયો, લઈને આવ્યો સ્માર્ટ વોચ ને કેમેરો.
હોટેલ.
હાલો દાદા મોટે હા તો મોટે.
પેલા દાદાના પગ, આપણે દાદાને પગે લાગી લેવી, પછી આપણે રમી.
હા હાલો.
પેલા તમે બેહો જાઓ, હું
તો આમાં વિડીયો ઉતારે છે. જો જો આયુષભાઈ વિડીયો ઉતારે. ઓલા બે પગે લાગે છે ને આ જો આયુષભાઈ વિડીયો ઉતારવાનું ચાલુ કરી દીધું.
હાલ અગરબત્તી દ્યો કરી નાખો.
જો હાલો આપણે આપણે પગે લાગી લેવી લાગી લેવી પગે લાગી લેવી.
સાનુબેન, સાનુબેન પગે લાગ્યો. સાનુબેન ઘડીક બારી બંધ કરો માત્ર.
કરી દીધી.
જો અમારા અંદર દાદા છે. જો આમ અંદર દાદા છે.
જો અને આયુષભાઈ આયુષભાઈ જો મેં નકલ કરવા માંડ્યા આયુષભાઈ.
અને જો આમ પાછળ માલા છે.
જો આ કૃષ્ણ સાઈસ લઈને વી આવી.
હાલો જો આપણા અહીંયા દાદા એ વડલો છે.
જો દાદા ફોટો છે, પીપર છે આવડી મોટી.
જો આ ખુશી કેટલું વડલો છે,
જો દાદાનું પીપર છે. જો
કેવડી મોટી છે.
જો કેવડી હી તમને આગેથી મોટી મેં તમને દેવાંશીની વાડીએથી તમને બતાડી કેવડી મોટી હતી. ટાંકામાંથી એવી રીતે પાણી કાઢે છે.
મને નથી ખબર કે તે માટે નો રહે ને વાસણ ધોવા તો શી ખબર ઈ ગઈ છે શિયાળી, મને નથી ખબર.
જો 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 પાણી ભરે કૃષ્ણાબેન.
આ પડી ગયા મરી ગયા હોય.
જો હા, અમને કોઈ અમે કોઈને તરતા હજી નથી આવડતું, મને નથી આવડતું.
છે ફોન ન
આને અમારે ટાંકો છે.
ઈ તાકો બતાડતા જાજો કે પણ બાર વાગે
હા જો કૃષ્ણ ઉપાડી માસીને દેવા ગયા અને આયુષભાઈ આમ જો જોવે છે, વિડીયો ઉતારવા માંડ્યા. પીપર જો આવડી મોટી છે.
ચાલો બે ભલે હાલો, પૂજા ખાવી નથી કઈ.
જો અને એમ કોઈ કૂવો છે. મળવી બીજા વિડીયોમાં.
જાઓ જાદુ કરવી.